છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. બોલી લે દીકા,
હું હું મામાને ધોળામ ધોળ લેવા ગયો તો
ક્યાં દોડામ દોડ?
એ છે મુંબઈ મુંબઈ ધોળીને જોતો.
જો મિત્ર, સવાર સવારમાં પોરમાં તેની વાયતો સાંભળો, મુંબઈ દોડીને ગયો તો બસ. ક્યારે પૂગ્યો તો પાછો?
ઘરે.
વાહ. તો હાલો મિત્રો, અત્યારે તો સવારમાં મસ્ત તૈયાર તૈયાર થઈ ગયા છીએ. હવે નીકળવું છે ઘર માટે. હેમલું જો મોડું થઈ ગયું છે આપણું, મસ્ત નાસ્તા પાણી થઈ ગયા. હેમલું તે એને કરે છે.
હા હા, પાછું ક્યારે?
હાલો આવજો. હાલો પાછા ક્યારેક આવશું. આ તીર્થરાજ મને સવારે ધોડી થકાઈને મારો રૂમાલ લૂંટી ગયો.
બધા રામ રામ કે.
તમારી બાજુ વાડા બાજુ આવ્યો છે ધોડી.
હા, એ કહેતા હતા વાડા બાજુ હતી ને.
આવજો.
બાય બાય. હાલે હેમલું, તમે આવશો ક્યારે?
ઘરે.
હમ
ઉનાળા.
ઉના.
વેકેશનમાં.
હમ.
તીર્થરાજ જો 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 જો, શાળા મિત્ર સારું થઈ ગયું પાછું.
હા, વાન બધા મમ્મીને રામ રામ કે.
અહીંયા કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, નીકળીએ ઘરે.
હાલો મિત્રો.
અને અમારે તુષાર હારા આવે છે, એને સ્કૂલે જવાનું છે એટલે વહેલા નીકળે તો હું નિરાતે નીકળવાનો હતો.
હા,
તો હાલો ભાગીએ, ફટાફટ છે મળીને નીકળી જવાનું છે ફટાફટ. હાલો એમ, બાય બાય.
હાલો.
એ બાય બાય, આવજો.
હાલો
આવજો મિત્રો. આવજો.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, ઊંધિયું કરો,
તે હરખું બોલ.
ગાંડું છે અમારે, શું કરવા
ઊંધિયું કરો, ઊંધિયું.
ઊંધિયું એટલે
લાઈક કરો,
શેર કરો.
ઊંધિયું કરો.
નવ વાગે કે આઠ વાગ્યા બદલે નવ વાગે હજી કઈ વાહન મળ્યું નથી. હવે મેલડીમાં અંદર દર્શન કરતા હોય, કંઈક મેલડીમાં પ્રાર્થના કરીએ કે અમને કંઈક વાહન મળી જાય કા. હા મિત્રો, દર્શન કરતા હોય મસ્ત મેલડીમાં. જય મેલડીમાં. ભૂલ ચૂક માફ કરો. જો મતલબ આવું મંદિર છે આ ઈશ્વરીયમાં સૌથી મોટું મંદિર છે કા તુષાર? જય મેલડીમાં. હાલો.
સૌથી મોટું મંદિર રામાપીરનું છે.
હા, આ મેલડીમાંનું છે ભાઈ, બે સરખા જ છે.
બેટીમાનું ઓલપા હોટલ
ના છે એવું છે?
ના તમે.
હા, ઓલા વડવાળો મેલડીમાં ને. હા હા, દર્શન કર્યો તમે પણ.
ના.
અમારે પ્રાર્થના છે કે પ્રાર્થના કરીએ તારે ભણવા જવું કે મારે ભણવા જવાનું છે મિત્ર, કે અમને વાહન મળી જાય કે એમ કે. હાલો મિત્રો, મારે કઈ ઉતાવળ છે નહીં આપણે કાંઈ. તારે ઉતાવળ છે? ઉતાવળ છે તારે? બહુ નથી ભાઈ. મિત્રો હાલો, તો જ્યારે મળે ત્યારે મેળી મને કે. હાલો ભાઈ ગયા કેટલા તો તમે અત્યારે અગિયાર વાગે અમને બસ મળી છે. કોણ કોણ ખબર છે? અમારે કેતનભાઈ એ એવો પછી વાંયથી. અમે તો આઠ વાગ્યાના ઝોલા ખાતા ખાતા કેટલા વાગે બેઠા તું છે? આવો તો જિંદગીમાં પહેલી વાર એક્સપિરિયન્સ થયો છે મિત્રો આપણને કે આમ ઊભા ઊભા જવાનું ઠેઠ લગી અને ક્યાં વાહન નથી મળ્યું ભાઈ અમારે. કાંઈ નહીં, હાલો બસ મળી ચાલી બેકી. કેતન તો પતંગ હારે લઈ લીધી અમારે તો કારીગર. રંગોળા પી ગયા, રંગોળા અમને સીટ મળી ગઈ છે, ઘણા ઉતરી ગયા. અને અત્યારે તો તુષારને બધા ભાગ લેવા ગયા છે. કેતન તો નીચે ઉતરી ગયો.
બધા તો શાક લેવા મસ્ત ગયા છે. તુષારમાં દીકરો તો એમાં મારે ખાવું છે, ભૂખ લાગી ગઈ ભાઈ. હાલો બધા નીચે છે કહેતા નહીં, હમણાં પાછળ જશે પાછા. હાલો નોન સ્ટોપ નીકળીએ ઘર માટે. બાબે ઉતરવાનું થાય, થોડી ખરીદી કરવાની થાય, પછી નીકળશું ઘરે. હાલો થાકી ગયા મિત્રો, આવું તો વાઈટ કોઈ દી જોઈએ અને આવું ક્યારે થયું નથી. વાહન નો મળ્યો ઠેસેલે કે બસમાં બેસવું પડ્યું, બસના ઊભી રાખી કંઈક ના ઈશ્વરના બસ અહીંથી ઊભી રાખી. આમ મોગલમાં ગયા, મોગલમાંથી બસ નાથી ઊભી રાખી, નાથી બેઠા. બોલો એવું બધું થયું. કાંઈ નહીં, હાલે. શું લેવું તું સર? એક ફ્રૂટી અને બીજું રિંગ. વાહ ચાલો મસ્ત નાસ્તો કરી લે. હાલ કેમ મજા આવી આજ? કેવો રહ્યો દિવસ આપણો સવારનો? બહુ થાકી ગયા ને. હાલો ફાઇનલી બાબરા પહોંચી ગયા છે. ભાઈ અમારે ક્યાંય હું જ છું, ભાભીની નાના ભાભીની મયક દીકોની બધા બાબરા જ છે. તો હાલો અમે એની ભેગા વ્યા જઈએ. તો હાલો ફટાફટ ક્યારે આવી અમે જોઈએ. આવે એટલે ડાયરેક્ટ ઘરે. થાકી ગયા મિત્રો આજ, પહેલી વાર આવું થયું કે ઠકાઈ ગયો આજ. હાલો અમારા ભાભી ભાઈ ને આવી ગયા છે મયક દીકોન. જો હે પોતા તમે તો બાબરા આવ્યા હતા. હા હા ટોપા બોપા પહેરીને હો, પણ બે ત્રણ દિવસ ઓળખતું બંધ થઈ ગયું મને. હાલો અમે બધા બે ગયા કેતન હવે છે ને ગેમ બાઇકમાં વ્યાજ, અમે ત્રણ વ્યાજ ભાઈ રહેવાનો છે. હાલો નીકળીએ ઘરે. ફાઇનલી નીકળો તો હવાના આઠ વાગે અને પીગો કેટલા વાગે? દોઢ વાગે. જાઓ તમે દોઢ વાગે પીગો.
દોઢ વાગ્યા.
મમ્મી કેમ છે?
સાધન જ ન મળ્યો.
સારું છે?
આ મજામાં છે ભાઈ.
મજા આવે સી હું આજ થાકી ગયો.
હા, મજા.
પહેલી વાર લાગ્યો સુરત થી અહીંયા એવું હોય એવું લાગ્યું આજ.
હા, એવું લઈ ગયું.
કહેતા ને હવે બધા હેરાન થઈ ગયા. તુષાર તો બિચારા એક પાટલો બધા અમે હારે આવ્યા.
તું કેતન હોત રોકાયા તો ગયો.
હું તુષારને એક તો બિચારા પાટલો રહેતો નથી, આમ થી આમ દોડો હાલે આમ તેમ લઈને. હાલો થોડા ફ્રેશ થઈએ મસ્ત, અને વીડિયો જે અપલોડ કરવાનો છે હું અપલોડમાં મૂકી દઉં. હાલો વાગી ગયા છે પાંચ અને અત્યારે હું આરામ કરતો મિત્રો. હવાનો વહેલો થઈ ગયો હતો અને આજ થાકી ગયો, તમને ખબર જ છે. હવાના સાત વાગ્યાનો નીકળ્યો તો આઠ વાગ્યાનો બસ મને ખટારા કંઈ મળ્યું જ નહીં, એટલે અગિયાર વાગ્યા પગ કેવા દુખવા મળે. અત્યારે કે આરામ કર. મમ્મીને બે વાગ્યા ડાયરેક્ટ પછી વાડી વહી ગયા, ઓલું ખાતર ભેગું કરવાનું હતું અમારે બળદનું, બધું ખાતર ભેગું કરવા આવી ગયા. પછી વ્લોગ બે બી કન્ટિન્યુ કર્યો છે અત્યારે. ને આપણે અત્યારે જવાનું છે મસ્ત અત્યારનું દૂધ ને એવું લેતા આવીએ. અને જો આ છે ને નળ ખરાબ થઈ ગયો છે મિત્રો, તો આનો આમાં છે ને પાણી સારું સારું રહે છે, એટલે આ ચેન્જ કરવાનું છે કે નવું નળ લેતા હોય ને દૂધ લેતા આવું અને હટાણું કરતા. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ ફટફટ જઈએ. મસ્ત હટાણું કરી આવ્યો છું. આ નળમાં કાંઈ વાંધો હતો મિત્રો, મેં જો આમ ફેરવું ને તો જો પાણી અત્યારે મસ્ત હાલવા મળ્યું છે, કાંઈ વાંધો નથી. જો તો આ કાંઈ વાંધો નથી. હવે રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે, મમ્મી બનાવે છે. અને તું શું ખાશો?
તરબૂચ.
તરબૂચ
થોડું કાચું નીકળ્યું.
થોડું કાચું નીકળ્યું.
જોવા.
એવું છે મિત્રો, હું ઉત્તરાયણ કરવા મારા દીદીના ઘરે વયો ગયો હતો. પાર્સલથી છે ને મારે કુરિયર આવી ગયું હતું. પ્રોડક્ટ શું મંગાવ્યું હતું મેં? પ્રોડક્ટમાં શું છે? આપણો પહેરવાના બૂટ છે. મમ્મી આવી ગયું હતું ને? કોણ લેવા ગયું હતું? વિજય. અમારા વિજયભાઈ ગયા હતા. બૂટ બે મેં હમણાં અત્યારે ખાલી કટિંગ કરી રાખ્યું છે. જોયા હતા મેં જોયા તો. હા, આ બે બૂટ છે, કાંઈ ઘટે નહીં. ઓલા તૂટી ગયા ને મિત્રો, એટલા માટે હજી આ છોડવું પડશે. તમે જોઈ શકો છો, આ આપણા બૂટ છે. Full the energy first run, full the energy run first. વાહ, કાંઈ ઘટે નહીં. જો મિત્રો, બૂટ એમ મંગાવે છે ને, એમાં કાંઈ ઘટે નહીં. જો જોઈ લી, બધી બાજુ કંઈ પ્રોબ્લેમ નથી ને? થઈ જાય એમ છે ને? હવે રિટર્ન કરી દઈએ. <laughs> રેડી, ચાલો, એકદમ બેસ્ટ. તો મિત્રો, આનો મસ્ત વાળું પાણી થઈ ગયા છે ને, હવે થકાઈ ગયું છે. આજ તો આ દી અમારે ગયો છે ને કેવો મને ખબર છે. કેટલી વાર મારે કહો, આઠ વાગ્યાથી તો અગિયાર વાગ્યા લગી ત્રણ કલાક તમારે ઊભું રહેવું પડે, કાંઈ માન ના મળ્યું. બેકાર દિવસ ગયો છે. કાંઈ નહીં, ક્યારેક થતું રહેવું, શું કરવું? <laughs> ક્યારેક લેટ થઈ જાય, શું કરવું? કાંઈ વાંધો નહીં, થઈ થઈ ગયું એમાં કાંઈ આપણું હાલે નહીં. તો હાલો, વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. હવે હુઈ જવું છે. બાય બાય, જય માતાજી. તમે પણ ગુડ નાઇટ, બાય બાય.